સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા કેળવણી મંડળ સંચાલિત સખીદા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓનું અગ્નિવીરમાં સિલેક્શન થયું છે. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો કેળવણી મંડળની અલગ અલગ સંસ્થાઓ છે, જે પૈકી તાલુકાની સખીદા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ પણ છે. ત્યારે આ કોલેજના ચાર વિદ્યાર્થીઓનું સિલેક્શન અગ્નિવીર બટાલિયનમાં થવા પામ્યું છે, જેને લઈ કોલેજ પરિવાર સહિત કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એસજી પુરોહિત સહિતનાઓએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે આ ચાર વિદ્યાર્થીઓમાં જાખણ ગામના પાડવી શૈલેષ, જોબાળા ગામના કઠેચિયા હરપાલ, લીંબડી શહેરના જાદવ કિશન અને મૂળ બાવળાના ઓળખિયા રોહિતના અગ્નિવીરમાં સિલેક્શન થયું હતું. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.